સુદામાજીનો પરિચય છે ભાગવતમાં. સુદામા કોણ છે? કૃષ્ણસ્યાસિત સખા. હા, કૃષ્ણના સખા છે. બ્રાહ્મણો બ્રહ્મવિત્તમ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય. સુદામા ક્લેમ નથી કરતા, જરા ધ્યાન દીજીએગા. સુદામા ક્લેમ નથી કરતા કે કૃષ્ણ મારા મિત્ર છે. સુદામા તો પોતાની જાતને દાસ માને છે, પણ ભગવાન કૃષ્ણ ક્લેમ કરે છે કે આ સુદામો મારો મિત્ર છે. આ મોટાને તો બધા મિત્ર કે યાર. હા, આપણા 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 ગામ ગામમાં આપણે આપણા ગામમાં જાહેરાત કરીએ કે ભારતના પ્રધાનમંત્રી મારા મિત્ર છે, તો લોકો એમ કે કે આ તો ખચકી ગઈ છે આની તો, ઓલું મહારાષ્ટ્રમાં તો ઓલું કે ને, હા લપેટે છે, આવું કે ને, કોઈ માને નહીં. પણ એ જ પ્રધાનમંત્રી લાલ કિલ્લા ઉપરથી એમ કહે કે ફલાણા ગામમાં ફલાણો ભાઈ રહે છે, એ મારો મિત્ર છે, તો જગતે માનવું પડે ને. એમ સુદામા ક્લેમ નથી કરતું કે કૃષ્ણ મારા મિત્ર છે. દ્વારિકાધીશ એ સિંહાસન પર બેઠા બેઠા કહે છે કે સુદામા મારો મિત્ર છે. નિતાંત ગરીબી, એટલી બધી ગરીબી, એટલી બધી ગરીબી કે પતિ પત્ની સાથે ભોજન કરે તો પુત્રો ભૂખ્યા રહે ને પુત્રો સાથે ભોજન કરે તો પતિ પત્ની ભૂખ્યા રહે. સુશીલા નામની પત્ની છે, નામની સુશીલા છે એટલું જ નહીં, શીલની પણ સુશીલા છે. સુદામા સાથે પરણીને આ આ આ દશા છે, પણ છતાં એક પણ વાર સુદામાને એમ ન કહ્યું કે તમારી સાથે લગ્ન કરીને હું પસ્તાઈ. બહુ ગરીબી છે, બહુ. પણ જ્યારે જ્યારે વધારે તકલીફ પડે ત્યારે સુદામા અક્ષરે અક્ષર એમ કહે કે સુશીલા, મારે શેની ચિંતા છે? કેમ? બોલે, સાક્ષાત દ્વારકાધીશ લક્ષ્મીનો પતિ મારો મિત્ર છે. નનુ બ્રહ્મન ભગવતઃ. એક દિવસ તો સુશીલાએ કહી દીધું કે મહારાજ, લક્ષ્મીપતિ તમારો મિત્ર છે? બોલે હા. આડકતરી રીતે એમ પૂછવા માંગે સુશીલા કે મહારાજ, જો લક્ષ્મીનો પતિ તમારો મિત્ર હોય તો તમારી આ દશા કેમ? નનુ બ્રહ્મન ભગવતઃ સખા સખા સાક્ષાત શ્રીપતિ.
તમને એને મળવા જવાની ઈચ્છા નથી થતી? એટલે સુદામાએ કહ્યું કે દેવી, તમે એમ તો કહેવા નથી માંગતા ને કે હું મળવા જાઉં, એ મને કંઈ આપે અને પછી હું કંઈક માંગુ? બોલે નહીં મહારાજ, મળવાની ને આપવાની ને લેવાની વાત નથી કરતી, હું તો માત્ર મળવાની વાત કરું છું. સુદામાએ કીધું મળવાની તો બહુ ઈચ્છા થાય દેવી, પણ એક નાની તકલીફ છે. શું? બોલે જ્યારે જ્યારે હું એને મળવા જાઉં ને ત્યારે એને તો આપવાનું દૂર, ઉલટાનો ઈ મારી પાસે કંઈક માંગે છે, આપણી પાસે કોઈ વ્યવસ્થા નથી, શું આપું? સુશીલાએ કીધું તમે ચિંતા ન કરો, હું વ્યવસ્થા કરું. અને પરિણામે ચાર બ્રાહ્મણના ઘરેથી પૌવા માંગ્યા. યાચિત્વા ચતુરો મુષ્ટિન વિપ્રાન પૃથક તાંદુલા, ચાર મુઠ્ઠી પૌવા માંગ્યા. ચાર વડું કર્યું કપડામાં, અને એ ચાર વડું કર્યું કપડું ત્યારે તો માંડ પૌવા ટક્યા. પોટલી બનાવી અને સુદામાને આપી. સુદામાને કહ્યું કે જાઓ સ્વામીનાથ, તમારા મિત્રને દ્વારકાધીશને મળી આવો. અને જ્યાં દ્વારકાધીશને મળવાની વાત થઈ, રોમ રોમ આનંદ થવા લાગ્યો. હૃદયમાં ભગવાન કૃષ્ણ આવ્યા. ચાલ્યો વાટમાં જ્ઞાનના ઘાટમાં મિત્ર મોહન તણું નામ લેતો શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ કરતા કરતા સુદામા ચાલ્યા છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે
નાથ નારાયણ વાસુદેવ
જીવ હે પીબસ્વા મૃત મે તદેવ ગોવિંદ દામોદરમાં. રડતા રડતા ચાલે છે. હૃદયમાં સંશય છે, મને ઓળખશે નહીં ઓળખે, ઓળખશે નહીં ઓળખે. કરતા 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 દ્વારિકા આવ્યા અને દ્વારિકાના રાજ્ય માર્ગ પર જ્યાં આવ્યા, એક ભાઈને પૂછ્યું કે દ્વારિકાધીશનો મહેલ ક્યાં છે? બોલે મહારાજ, આ સામે ધજા દેખાય છે, હા એ દ્વારિકાધીશનો મહેલ છે. હરખાઈ ગયા, મહેલ પાસે આવ્યા, મહેલમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો, પણ બે દરબાનો ઊભા હતા. એ બે દરબાનોએ સુદામાને અટકાવ્યા. સુદામાએ જઈને કીધું કે ભાઈ, હું બહુ દૂરથી આવું છું, કૃષ્ણનો મિત્ર છું, મને અંદર જવા દો.
દરબાને કીધું કે મહારાજ, તમને અંદર પ્રવેશ નહીં મળે, તમને ભિક્ષા જોતી હોય તો અમે અહીંયાથી આપી દઈએ. થાળ સજાવ્યો ને આપ્યો. લ્યો મહારાજ, ભગવાનના ઘરનું છે ને, એટલે અનાદર ન થાય. જમણો હાથ અડાડીને પાછો આપીને કીધું, હું લેવા નથી આવ્યો, હું કૃષ્ણને મળવા આવ્યો છું. ધન્ય છે આ ગરીબીને. જુઓ સાહેબ, હું લેને નહીં આયા હું, दुनिया में हूं लेकिन दुनिया का तलबदार नहीं, और जरूर गुजरा हूं बाजार से मगर खरीदार नहीं। जरूर गुजरा हूं बाजार से, मैं लेने नहीं आया हूं, मिलने आया हूं, मुझे जाने दीजिए अंदर। બહુ સમજાવ્યા દરબારોને, બહુ સમજાવ્યા, પણ દરબાનો ન માન્યા. સુદામાને એમ થયું કે અરે રે, અમારા ગરીબોનું કિસ્મત પણ ગરીબ છે. બિકતે તો ખરીદ લેતે ચાહે કોઈ ભી કીમત ચુકાની પડે, બિકતે તો ખરીદ લેતે ચાહે કોઈ ભી કીમત ચુકાની પડે, મગર ક્યા કરે, કુછ ચીઝે કીમત સે નહીં કિસ્મત સે મિલા કરતી હૈ, કિસ્મત સે મિલા કરતી હૈ. અમારા અમારા ગરીબોનું કિસ્મત પણ આવું. દૂર ગયા, રડવા લાગ્યા. એટલું બધું રડે, એટલું બધું રડે. દરબારોને દયા આવી, દરબારો દોડતા આવ્યા, ભાઈ તમે રડો ને, અમને સારું નથી લાગતું, હા અમને ગમે નહીં, પણ અમે તમને અંદર જવા દઈએ અને ક્યાંક ઠાકુર નારાજ થાય તો અમારા પેટનો સવાલ છે. સુદામાએ કીધું કે તમે એક કામ કરો, મને અંદર ન જવા દો, પણ તમારા બેમાંથી એક અંદર જઈને સમાચાર તો આપો કે મિત્ર આવ્યો છે, સુદામા આવ્યો છે. હા મહારાજ, એ અમે કરી શકીએ, જાઓ. એક દરબાન જવા તૈયાર થયો અને પરિણામે બે ચાર ડગલા ચાલ્યો, પાછો બોલાયો, ભાઈ આ બાજુ આવજો, શું છે? બોલે એટલું જ કહેજો કે તમારા બાળપણનો સખા સુદામા આવ્યો છે. એમ છતાં જો એમ કહે કે મને યાદ નથી, તો એને કહેજો કે તમે સાંદીપનીના આશ્રમમાં જેની સાથે ભણતા હતા એ સુદામા આવ્યો છે. એમ છતાંય જો એમ કહે કે મને યાદ નથી, તો એને કહેજો કે તમને કાંઈ નહોતું આવડતું, તમને જે લખી દેતો હતો ને એ સુદામા આવ્યો છે. અમે ભૂદર જેદી ભેગા ભણતા તેદી ઠાકરા તું રહેતો ઠોઠ. આ તમારા માલિકને કાંઈ નહોતું આવડતું. હા, દરબારનોએ વિચાર કર્યો, કાયા દુબળી પતલી છે પણ મનનો બહુ મજબૂત છે. હા, ક્યારનો આપણા ઠાકોરને તું તું કરે છે. એક દરબાન ગયો અંદર. અંદર જઈને ભગવાન અષ્ટપટરાણીઓની વચ્ચે બિલકુલ વ્યંગ કરતા બેઠા હતા. મસ્તક નમાવીને કહ્યું કે મહારાજ આપનો જય હો, પ્રભુ આપનો જય હો. ભગવાને કીધું કેમ અત્યારે અહીંયા? બોલે મહારાજ દરવાજે એક બ્રાહ્મણ આવ્યો છે. ભગવાને કીધું હું શું કરું? બોલે ધક્કો મારીએ તો જતો નથી ને કઈ આપીએ તો લેતો પણ નથી. ભગવાનને થયું હશે કોઈ અયાચક, પણ એમાં હું શું કરું? ભલે ભગવાન જ્યારે વધારે વધારે ધક્કો મારીએ ને ત્યારે એ એમ કહે છે કે કૃષ્ણ મારા મિત્ર છે. આ મિત્ર શબ્દ સાંભળ્યા એટલે ભગવાનના કાન ચમકી ગયા. ક્યાંક મારો સુદામા તો મને મળવા નહીં આવ્યો હોય. જલ્દી કે કેવો દેખાય છે, ક્યાંથી આવે છે, કયા પ્રાંતનો છે? એટલે મને દરબારને કીધું મને ખબર નથી ભગવાન. અરે માથાની પાઘડી ઉપરથી ખબર પડી જાય કયા પ્રાંતનો છે. બોલે હા મહારાજ, પણ પાઘડી પહેરી હોય તો કહું ને. પગરખા ઉપરથી ખબર પડે. બોલે હા મહારાજ, પણ પાય ઉપાહન કી નહીં સામા, પગરખા પહેર્યા હોય તો કહું ને. અરે ધોતીના વસ્ત્ર ઉપરથી ખબર પડે કયા પ્રાંતનો છે. ભગવાન કૃષ્ણ જ્યારે આવું બોલ્યા ત્યારે દરબારને કીધું કે હા મહારાજ, ધોતીના વસ્ત્ર ઉપરથી ખબર પડે, પણ એની ધોતીમાં એટલા બધા થીંગડા માર્યા છે કે સાચું વસ્ત્ર કયું એ સમજાતું નથી. શીશ પગાન જઘાતન મેં પ્રભુ દેખે તો કહી બસહી કેહી ગ્રામા, દ્વાર ખડો દ્વિજ દુર્બલ એક, રહ્યો ચકિતોપ સુદા અભિરામા. ધોતી ફટી સી લતી ડુપટી ઓર પાય ઉપાહન કી નહીં સામા, દ્વાર ખડો દ્વિજ દુર્બલ એક, રહ્યો ચકિતોપ સુદા અભિરામા. અને પૂછત દીન દયાલ કો ધામ, નામ બતાવત આપ સુદામા. આ સુદામા શબ્દ સાંભળ્યો અને ભગવાન કૃષ્ણએ છલાંગ મારી છો સાહેબ. નામ રે સુણીને વાલો દોડ્યા ગિરિધારી, નામ
રે સુણીને વાલો દોડ્યા ગિરધારી રે,
ત્રિકમે લીધા જોને એને તેડી રે, આંસુડાવ્યા આંખમાં હો.
જી. ત્રિકમે લીધા સુદામાને તેડી રે. મારો સુદામા આવ્યો, મારો સુદામા આવ્યો કરતા કરતા એક પછી એક ખંડ વિતાવતા વિતાવતા સુદામા પાસે આવ્યા. બહાર સુદામા, અંદર ભગવાન કૃષ્ણ, વચ્ચે ઉમરો, બે શિખર સામ સામે, બેની આંખમાં આંસુ અને બેયના કારણ જુદા. સુદામા એટલા માટે રડે કે આટલી મોટી સંપત્તિનો માલિક થયો છતી હજી છતાં હજી મને ભૂલ્યો નથી. અને ભગવાન એટલા માટે રડે કે મારી ભક્તિ કરી કરીને જેને જિંદગી કાઢી નાખી એની આ દશા. અંદર આવવા કહ્યું, મહારાજ અંદર આવી રહ્યો. સુદામાએ ના પાડી. કેમ? બોલે તારા આ બે કલાકથી અટકાવીને ઊભા છે મને. હવે કૃષ્ણ તમારે મળવું હોય તો તમે આવો. અને પરિણામે ભગવાનનો પરાજય. જમણો પગ ભગવાને બહાર મૂક્યો, સુદામાને ભેટ્યા, એટલું બધું રડ્યા, એટલું બધું રડ્યા, છેક આંસુ ચરણ સુધી પહોંચ્યા છે. દેખી સુદામા કી દીન દશા, કરુણા કરકે કરુણાનિધિ રોએ, પાની પરાતક હાથ છુયો નહીં, નયનન કે જલ સો પગ ધોએ. નયનન કે પોતાના સુદામાનો હાથ પકડી અને ભગવાન લઈ આવ્યા પોતાના મહેલમાં, સિંહાસન પર બેસાડ્યા છે. અને સિંહાસન પર બેસાડી ભગવાને જાહેરાત કરી કે આ મારો મિત્ર છે, આની જે સારામાં સારી સેવા કરશે એ મારી માનીતી બનશે. અને પરિણામે એ બધી રાણીઓમાં હરીફાઈ થવા લાગી. ભગવાનની પ્રિય થવા માટે બધી જ રાણીઓની હરીફાઈ થવા લાગી. ભગવાને સુદામાને સ્નાન કરાવ્યું, હાથ પગ ચોળે સાત પટરા, રૂકમિણી જીરેડે છે એમ પાણી રે, પ્રભુજી ધોવે પાવલા હોજી. સુદામાને સ્નાન કરાવ્યું, સુંદર વસ્ત્ર ધારણ કરાવ્યા સુદામાને, અને સિંહાસન પર બેસાડી અને સુદામાને ભગવાન કૃષ્ણએ પૂછ્યું, મિત્ર કેમ છો, કેસે હો? હવે ન્યા છોકરાઓ ભૂખ્યા છે અને સુદામાએ ભગવાનને જવાબ આપ્યો કે કૃષ્ણ તારી કૃપાથી લહેર કરીએ છીએ, લે તારી દયાથી લહેર કરીએ છીએ. મહારાજ પધારો. મને ખબર નહોતી, લ્યો આ મને કહેવું તો જોઈએ. હા, સસ્પેન્સ પણ મારથી ન રખાય ને, જગતથી રખાય. મારે તો સસ્પેન્સ મારથી થોડું રખાય. મહારાજ પધારો પધારો બાપા. હા, ધીમે ધીમે ભાઈ, હું બોલી લઉં ને બહુ છે. પધારો મહારાજ, પધારો. આવો બેસો બેસો. વાહ, ભગવાન બેસાડો એમને, બેસાડો ભગવાન. ઉપર ઉપર ઉપર. એ કચ્છીમાં વાત કરે છે બે. પ્રણામ પ્રણામ. બેસો બેસો. હે, હવે તમે બેસી જાઓ, હવે તમે બેસી જાઓ. સિંહાસન પર બેસાડ્યા અને કીધું કે મહારાજ, મારી માટે કઈ લાવ્યા છો ખાવાનું? હવે ના પાડી. સુદામાએ વિચાર કર્યો કે આ મોટા મહેલોમાં જો મારી પોટલી કાઢીશ ને તો મારી હાંસી થશે, અને પરિણામે ના પાડી કે નહીં કૃષ્ણ, આ વખતે ભૂલી ગયો છું કંઈ પણ લાવતા. ભગવાને કીધું કે સુદામા મને મળવા આવે ને કંઈ ન લાવે એવું ન બને. હાથ દબાયો સુદામાએ. જ્યાં હાથ દબાયો ભગવાને હાથ ઊંચો કર્યો અને પોટલી ઊંચી થઈ, પોટલી ખેંચી લીધી. ભગવાને પોટલી ખોલી અને જ્યાં પૌવા જોયા એટલે કૃષ્ણ સુદામાના ખભા પર માથું મૂકીને રડવા લાગ્યા છે. સુદામાએ કીધું, ભગવાન રડો છો? બોલે હા. કેમ? બોલે સુદામ, મને મારી માં યશોદા બહુ યાદ આવે છે. હું જ્યારે નાનો હતો ત્યારે શરદ પૂર્ણિમા આવતી ત્યારે મારી માં આ પૌવાને આખી રાત આખી રાત નેવા પર મૂકતી અને એ નેવા પર આખી રાત ચાંદની વરસતી. સવારે દહીં અને સાકર આ ભેળવી અને મારી માં મને આ મારી એની ગોદમાં બેસીને ખવડાવતી. વ્રજ છોડ્યા પછી સુદામ મને કોઈએ પૌવા નથી આપ્યા. ઈચ્છા તો બહુ હતી પરમાત્માને કે કોઈ વાંસળી આપે તો અડધો કલાક બેસીને વાંસળી વગાડી લઉં, પણ વ્રજ છોડ્યા પછી કોઈએ તલવાર હાથમાં આપી, કોઈએ ધનુષ્ય હાથમાં આપ્યું, કોઈએ શસ્ત્ર હાથમાં આપીને કીધું આને મારો, આને મારો, આને મારો, પણ કોઈએ એમ ન કીધું કે લ્યો કૃષ્ણ, આ અડધો કલાક વેણું વગાડી લો. ઘણા બધા દિવસ રોકાયા. ચાર ચાર મુઠ્ઠી પૌવા હતા ને ભગવાને નિર્ણય કર્યો કે ચાર ભાગમાં મારી સંપત્તિ વહેંચું. જેટલી મુઠ્ઠી ખાઈશ એટલી ભાગની સંપત્તિ સુદામાને પહોંચાડું. પહેલી મુઠ્ઠી ખાધી, બીજી મુઠ્ઠી ખાધી, ત્રીજી મુઠ્ઠી ભરીને જ્યાં ખાવા ગયા પણ રૂકમિણીજી દોડ્યા અને રૂકમિણીજીએ હાથ પકડી લીધો અને કહ્યું કે બધું જ આપી દો, પણ અમને તો તમારી સેવામાં રાખો. હા, યાદ રૂકમિણી કહે છે કે ભગવાન બધું જ આપી દો, પણ અમને તો તમારી આ અમે તમારી પટના પટરાણી છીએ. તાવજ શ્રીજ ગ્રહે હસ્તમ તત્પરા પરમેષ્ઠિનઃ. પરિણામે ભગવાને પૌવા ખાવાના બંધ કર્યા. katha તો બહુ વિશાળ છે, ઘણા બધા દિવસ સુધી સુદામા રોકાયા. અંતે વિદાનો સમય આવ્યો અને કોઈ પણ માંગ્યા વગર સુદામાજી દ્વારિકામાંથી નીકળ્યા. કાગ કે ઘણા દી વીત્યા અને વિદા લીધી વિપ્રે, મોરારીની પાસે કાંઈ નવ માંગ્યું રે. ધન્ય ધન્ય એની એ ધારણા હોજી. ક્ષિતિજમાં જ્યાં સુધી સુદામાજી દેખાયા ત્યાં સુધી બધા જ ઉભા રહ્યા. ભગવાન ઉભા રહ્યા, પણ જેવા દેખાતા બંધ થયા એટલે તુરંત ભગવાને રડવાની શરૂઆત કરી. ભગવાનને પછી મહેલોમાં ખેંચીને લઈ આવ્યા છે, ખેંચીને લઈ આવી છે રાણી. યેતદ બ્રહ્મણ્ય દેવસ્ય શ્રુત્વા બ્રહ્મણ્યતામ નર લબ્ધ્વ ભાવો ભગવતી કર્મબંધાત વિમુચ્યતે. આ પવિત્ર બ્રાહ્મણની katha કોઈ પવિત્ર દિવસોમાં સાંભળશે તો લબ્ધ્વ ભાવો, એના હૃદયમાં ભગવાન પ્રત્યે ભાવ ભરાશે અને કર્મના બંધનથી કૃષ્ણ એને વિમુક્ત કરી દેશે. વિચાર કરો, katha કોની સાંભળવાની? સુદામાની. અને કૃષ્ણ શું કરે? બોલે જે સાંભળે એને કર્મના બંધનમાંથી છોડાવી દે.